હસુ બા ની આજની વાર્તા.
એ મુખી ગામમાં રહેતા હતા ને, ત્યાં એક ગામમાં તલાટી આવ્યા. તે મુખીની પરીક્ષા કરવા માટે કે છે, મુખીને કહે છે કે તમે બળદનું દૂધ લઈ આવો.
હા.
પેલા મુખી તો વિચારમાં પડી ગયા કે બળદનું દૂધ કેવી રીતે લાવવું? એટલે ઘેર જઈને તો ખાધું પીધું નહીં અને ઉદાસ બેઠા. એટલે એના મિસિસ કહે છે કે કેમ તમે ઉદાસ છો? ત્યાં કહે છે કે ગામમાં તલાટી આવ્યા છે ને, તે મને એમ કીધું કે બળદનું દૂધ લાવો. તો કે એમાં શું ઉદાસ થવાનું? મુખિયાણી હોશિયાર હતા. એટલે કહે છે કે તમે કહેજો કે તમે કહેજો કે હા, લાવી આપીશ, પછી મુખીને ઘેર મોકલજો કે છે. તો કે સારું. પછી છે તે તો મુખીને કહે છે તમારે ઘેર આવજો. પછી મુખિયાણીને પેલા તલાટી કહે છે કે શું કામ હતું? તા કે બોલશો નહીં, મુખીનો છોકરો આવ્યો જ કે છે, મુખીનો છોકરો આવ્યો જ કે.
<laughs>
તા કે હે, પુરુષને કંઈ છોકરો આવતો છે? તા કે કેમ ના હોય, તમે બળદનું દૂધ લાવવાનું કહો છો તો પછી મુખીનો છોકરો આવે જ ને કે છે.
સાચી વાત. બરાબર બરાબર, એક્ઝેક્ટ બરાબર છે. એટલે પછી સીધો થઈ જાય.